સંબંધીમાં, કોઈ આપણા નજીકના અંગત સ્નેહીજનમાં, અને જ્યારે આપણે તકલીફની વેળા હોય અને આપણા પાસે આવીને ઉભો રહી ગયો હોય ને, એ આપણી માટે ભગવાન ગણાતો હોય. એવું જ છે ને? માણસ બે જણને ક્યારેય નથી ભૂલતો. એક જ્યારે એને ગરીબીમાં દુઃખ દર્દમાં હાથ આપ્યો, પકડ્યો હોય, એક ઈને, અને એક વાર હારા શિખર હોય, પ્રગતિ થતી હોય અને એના ટાંટિયા ઝાલીને પાડ્યો હોય, આ બે જણના માણસ ક્યારેય ભૂલતો નથી. સમજાય? સારું કરવા વાળાનું હંમેશા સારું થાય છે અને કોકની બુરાઈ કરવા વાળાનું હંમેશા બુરું થાય છે. આજ નહીં તો કાલ. આ લખી લેજો કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ઘણાએ અમે કોઈ ધર્મનો પ્રચાર નથી કરતા અને હું કોઈ સાધુ સંત નથી કે હું કોઈ પૂજનીય નથી. તમારી નજર સામે હું હમણાં નોકરીથી આવ્યો, જોયું કે ના જોયું? તો કર્મ કરવા તો હું જવ જ છું ને. સમજાય? એટલે ઘણા હોશિયારના દીકરા હોય, ભણેલા હોય, કહેતા હોય અમને આ પરચો આપશે ને આ પરચો લેવાની લાયકાત હોવી જોઈએ ભલામણા. તો વી તોલા હોનું ખરીદીને બતાય, તારું એ ખાંસી ખાવાની હોય ખમણ નો ભાવ હું પૂછવાનો? સમજાય ને? એટલે બધાના માટે અમે હારા છીએ એવું જરૂરી નથી, પણ અમને અમારા પરમાત્માની દયા થઈ છે અને અમને એ જે પ્રેરણા કરે છે અમે એ દિશામાં તમને લઈ જઈએ. તમને મજા આવે તો આવો, નકર અમે ક્યાં કેવી છે અહીંયા આવો તે આ કે તમને બધા ભેગા કરી મારે ચૂંટણી તો લડવાની નથી. તો પણ જે ઘણી જગ્યાએ એવી ઘણા બનાવો એવા બને છે કે લોકોને ધર્મના નામે છેતરવામાં આવે. સમજાય? અને આ બોલવા વાળાથી પણ અહીંયા આગળ કઈ રીંગણા ના થતું હોય. આ તો જે સારા કામ કરતા હોય ને એ ટાટિયા ઝાલવા પહોંચી જાય આ બધા. પણ એને ઠાકર સમય થાય તો જવાબ આપી દે, કારણ કે જેવું બીજ હોય એવો જ આગળ છોડ ઉગ્યો હોય ને. સમજાય? અહીં મીના મા બાપ એવા હોય તો એને એવા જ યાદ આવે. પણ ઘણા એવું જોઉં છું, ટિપ્પણી કરતા હોય, ફલાણા બાપુ આવા હતા, ફલાણા ભુવાજી આવા હતા. તને એવાના જ ઉદાહરણ આવડશે, તો એવી જ હરખામણી કરી હતી.
અહીં આવીને અમે શું કરવી છે એ તો જોઈ જા, તું લઈ લે, ખુલ્લું છે ને, અમારે ક્યાં પદ પ્રતિષ્ઠા જોઈતી છે? કોકને રસ્તો તો બતાવો. સાહેબ હોટલની નાકે બે વાર બે બે મિનિટ પાંચ મિનિટ બેઠા પંદર જણા એડ્રેસ પૂછે ને તોય આપણે ગરમ થઈ જઈએ. આગળ જઈને પૂછજો કેવી છે ને, તો અહીં તો રોજ હજારોના જવાબ આપવાના ભાઈ. બધા હરખા મગજના નહીં આવતા હોય ને. પણ દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર લાવો. જે કોઈ આ વડીલો, યુવાનો કે વૃદ્ધો બેઠા છે કે બહેનો બેઠા છે, ગમે એ છે, તો પોતાના દીકરી દીકરાને ભણાવવામાં ભાઈ ધ્યાન આપો. દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય આ છે. તમે પ્રયાસ કરો. સંસ્કાર અને શિક્ષણની ખૂબ જરૂર છે. સંસ્કાર એટલે નકરું શિક્ષણ હું એવું નથી કહેતો કે જે દિવસ દરમિયાન જે ભણવા જવું પડે, શિક્ષણ લેવા જવું પડે, એ સમયે એ જાઓ. અને આજે આપણા દીકરા દીકરી ભણી ગણી કદાચ પરત આવે એટલે આપણે જો નોકરી ધંધેથી પાછા આવો તો એને બે વાતો સંસ્કારની કરો. કારણ કે માણસને રે ને બધું મળી જશે, પૈસા, સંપત્તિ, વૈભવ બધું મળી જશે, પણ એવી જગ્યા એ નહીં મળે કે જ્યાં એ પોતાના મનની વાત કોક ના કરી જાય. છે હોય તો હું મારો દાખલો દઈશ, બીજાની હારે ઉદાહરણ નહીં આપું કે મારી જેવા બાપુ હોય તમે આ જાઓ, બાપુ બહુ તકલીફ છે, જો એ તમારું જાણી જાય કાંઈ કઈ નથી, તળિયા આવી ગયા તો તમને ભાવ આપવાનો ઓછો કરી દેશે. મોંઘી ગાડીઓ લઈને જઈશો તો તમારી જગ્યા નોખી હોય, આવા દેજો ફલાણા ભાઈને. હોય છે ને આવું બોલવાની આળા હે. આ મંદિરનું ખાધું છે ત્યાં લગીન તો બોલો, ગામમાં કોઈનો વારો ન આવવા દેતા. એમ જે કઈ મને કહી દો એવું નથી કહેતો, પણ આ સાનિધ્યમાં આ જગ્યાએ મનથી કદાચ થાકી ગયેલા છો અને ક્યાંય રસ્તો ન મળતો અને સાચો ભાવ કરીને આયા હોય તો આ ઠાકરના ચરણોમાં કદાચ તમારી મનની અરજી મૂકી દો. અને પચીમા દાડે જો મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો આ ભાલ પરબડું મૂકી દેવાનું છે.
આ મારો વિશ્વાસ બોલે. પણ કેમ વારંવાર તમને આ સફાઈઓ કરું છું, કેમ આ કરું? મેં પહેલા કીધું છે આગળ કે મારે કાયમ આ નથી કરવાનું. મને જે આદેશ કરે છે એટલું જ હું હાલું છું, બાકી મારો સમય પાકી જશે એટલે હું ક્યાંય એક સેકન્ડ રોકાવાનો નથી ભાઈ. આ લખીને આપું છું, કારણ કે આજ લગીનમાં જે જે જીભેથી નીકળ્યું છે એ મારા ઠાકરે પુરવાર કર્યું છે. અને આજે આ લખવું હોય લખજો, રેકોર્ડિંગ કરવું હોય તો કરજો, કે સમય મારી પાસે પૂરો નથી. જે દિવસે મારું કામ પૂરું થઈ જશે તે દિવસે હું મારી જોડી લઈને નીકળી જવાનો ભાઈ. આ લખીને રાખજો. પણ દેવ એવું કરી રહ્યું છે, મને નથી ગમતું ભાઈ. સહન શક્તિ તો મારામાંય નથી, પણ ભગવાન કહે છે ને કે ઈમાનદારી ભક્તિ બધાયથી નથી થતી. ભી પડે ને છટકી જાય એના કામનું નથી આ. સમજાય? અને મેં આગળ વરામાં કીધું હતું કે મારે ધૂણવાનું નથી ભાઈ. છેલ્લા નવ મહિનેથી મને કોઈ બતાવો હું છે આ ધૂણ્યો કે જો દેવ ધૂણ્યા વગર કામ કરે છે તો કાયમ રસ્તો બદલવો છે આપણે, કે દેવને પ્રાર્થના કરવાથી કામ થતું હોય તો કોઈને બોલવાનો મોકો મળે એવું કામ શું કરવા કરવું છે ભાઈ? સમજાય? અને જે છે એ તમારી સામે પડ્યું છે ને, ક્યાં મારે કોઈનું લઈ લેવું? આ છે તો એ ખવડાવવા વાળા ખવડાવે છે, પ્રસાદ લેવા વાળા લે છે. મારા બાપાનું કઈ જતું નથી. પણ કે આજની આપણી યુવા પેઢી રહી, આજ આ દાદાના માધ્યમથી છેલ્લા આઠ મહિનેથી આપણે વ્યસન મુકાવતા મુકાવતા પંચ્યાસી થી નેવું હજાર લોકોએ દારૂ મૂક્યો છે. કોઈ કહેતું હોય કે આ અંધશ્રદ્ધા છે, માણસને ગેરમાર્ગે લઈ જાય છે, આવામાં ભરાતા નહીં, આવેથી ચેતવજો, તો મને જવાબ તો એમને આપતા આવડે. પણ તો એ એને હું એક વર્ષ આપું, ખાલી બે હજાર માણસ દારૂ બંધ કરાવીને બતાવી દે. અંધશ્રદ્ધા હોય તો છે તમારી પાસે જવાબ? અને હું એ વચન આપું છું કે કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે અને ગરીબી કદાચ આટો ખાઈ જાય, ગરીબી તો નજીકથી જોઈ છે. આ તમે જે બધા કહો છો ને કે મને દુઃખ છે ને અમે આમ થાકી ગયા છે, મારું ગામે અડધું અહીં બેઠું છે, આ બધું મેં નાનપણથી જોઈ લીધું છે ભાઈ. સમજાય? તો આ કે ના તો બોલતા નથી.
પણ જે દિવસે આ પરમાત્માની દયા થઈ અને એને આ માર્ગ બતાવ્યો, પછીનું ક્યારેય કોઈ બોલેલું એને જવા દીધું નથી ભાઈ. અને એના બતાવેલા રસ્તે ચાલ્યો છું. અને આજ અસંખ્ય પરિવાર એવા છે કે જે એને બતાવ્યું કે તમારા કુળદેવી, તમારા આરાધ્ય દેવ, એને પેલા યાદ કરજો અને પછી તમારું મન હા પાડે તો જ અહીં આવજો, બાકી ખાલી ધક્કા ખાવા અહીં ના આવતા ભાઈ. સમજાય? હું ક્યારેય કોઈને એવું નથી શીખવાડતો કે આ બંધ કરી દો ને આને ના માનશો, ના આમ ના કરશો, કે જેને તમારા વડવાઓ, જેને તમારા બાપ દાદાઓ પૂજતા આયા છે એને ક્યારે મૂકીને અહીં ના આવતા ભાઈ. કારણ કે દુનિયાના છેડે જશો, કળ વગર ક્યાંય બળ નથી. કારણ કે જો એના તમે ના કહેવાય અહીં આના થશો એની શું ગેરંટી છે?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો. મિત્રો, પ્રવચન તો આમ થોડુંક જૂનું છે, પણ બહુ સારું એવું પ્રવચન છે અને પ્રવચનમાં પરિવાર વિશે સારું એવું દાનભા બાપુશ્રી આપણને કહે છે, જેથી કરીને મને એમ થયું કે લાવો વીડિયો બનાવી દઉં અને આપણા બધા યુટ્યુબ ફેમિલીને સંભળાવું. તેના હિસાબથી મેં પ્રવચનનો વીડિયો બનાવ્યો છે. મિત્રો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો. મિત્રો મિત્રો ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, તો ચાલો મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.